તળાજા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા ગુનામાં નાસતા ફરતા આરોપીને ઝડપી પાડતી પેરોલ ફરલો સ્ક્વોડ. આજરોજ તારીખ ત્રણ આઠ બે હજાર પચીસને સાંજના સાડા ચાર કલાકે અપહરણ, બળાત્કાર તથા પોસ્કોના ગુનામાં છેલ્લા એક વર્ષથી નાસતા ફરતા આરોપીને ઝડપી પાડતી ભાવનગર પેરોલ ફરલો સ્ક્વોડ. ભાવનગર પેરોલ સ્ક્વોડના પોલીસ સ્ટાફના માણસો નાસતા ફરતા આરોપીને પકડી પાડવા માટે પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પોલીસ સ્ટાફને બાતમી મળેલ કે ભાવનગર જિલ્લાના તળાજા પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ અપહરણ, બળાત્કાર તથા પોસ્કોના ગુનામાં છેલ્લા એક વર્ષથી નાસતા ફરતા આરોપી ડાયાભાઈ ગંગારામભાઈ ચારોલા, રહે હરિપર, કેરાળા, તાલુકો જિલ્લો મોરબીવાળો, હાલ હરિપર ગામે તેના ઘરે રહેતો હોવાની બાતમી મળેલ. જે બાતમીના આધારે સ્ટાફના માણસોએ બાતમીવાળી જગ્યાએ જઈ આરોપીને પકડી પાડી ટેકનિકલ તથા હ્યુમન સોર્સની મદદથી તપાસ કરતા આરોપી હાજર મળી આવેલ. તેને તળાજા પોલીસ સ્ટેશનમાં સોંપી આપવા કાર્યવાહી હાથ ધરેલ છે. આ કામગીરી police inspector Shri A R વાળાના માર્ગદર્શન હેઠળ પીબી જેબલિયા, સ્ટાફના મહેન્દ્રસિંહ સરવૈયા, અલ્તાભાઈ ગાહા, મહેશભાઈ કુવાડિયા અને પ્રજ્ઞેશભાઈ પંડ્યા જોડાયા હતા.